આયા બોલો, ચોથી આયા? ચોથી આયા દાદુના ગામમાં?
બાજુના ગામમાં.
ચમ આયા? કોના કોમમાં આયા હતા? હું કોમ બોલો, હું કોમ હતું એવું?
હા, ગામમાં જેવું કામ હતું તે કામ હતું.
દાદુને પૂછ્યું તું? આ દાદાને પૂછ્યું તું ગામમાં પહેવા માટે?
એ તો અમે શું ઓળખીએ છીએ દાદુને?
અને પેલા નાથુભાનો ફોન આવ્યો હતો મારા ઉપર કે કોઈક પર ભાડા માણસ આવ્યા છે ને ગામમાં ગરીબોને ધમકાવું છે, બીવરાવું છે.
મારે લેવા દેવા યાર, મારે તો લેવા દેવા નહીં.
આ ફોન આવ્યો હતો એટલે હા શોથી આયા એવું કે પેલા હા ધમકાવો એટલે અમીર છો તમે એવું લાગો છો?
બાજુના ગામમાં જોઈએ. હા, અમીર જ છીએ ને.
હા, એટલે ગરીબને ઓળખો ખરા?
ના, અમે ના ઓળખીએ.
હા, બોલો બોલો ભાઈ ને અને માફી માંગો. નાથુભાઈ હું ફોન કરું છું, બોલો, માફી માગવી પડશે તારા આજે. હા, તારે માફી માગ્યાનો છૂટકો નહીં. હલો, હા નાથુભા, નાથુભા, અને તમે અત્યારે અત્યારે પેલા ભાઈજીને ધમકાવ્યો હતો ને, એને લઈને હોય આવો, વરોખમાં હું ઊભો છું, બરોબર?
હા હા બોલો.
એને આવના જોડે માફી મંગરાવું આજે એને.
હા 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 પણ તમે ધમકાવો અત્યારે એ ભાઈને હું પાણી બાણી જમવાનું ને એવું બધું આલ્યું છે.
હા હા, એ તો એને બે ચાવી બાવી પાડી લીધી છે. હા, ચાવી બાવી પાડી લીધી છે, એનું બાઈક લઈ લેવું છે આજે તો, પણ તમે એને લઈને આવો એ મને ખબર પડે કે અમે અને ગરીબ હું એનું આજે બતાવ્યાનું હું મેલવાનો નહીં. દાદુ નામ છે મારું નાથુભા, તમે મને જેવો તેવો સમજો છો? તારા આ વ્યક્તિએ શું શું કીધું તું એમ કે મને?
હું મેણ્યો ને એવું વેણતો તો બાટલા ને એવું.
હા બળો, તું વેન્યો વેનતો તું.
હા, હું પાણી માગ્યું તે પાણી ના લી, ભૂઈ ઢોળ દીધો.
હા તે હા હા પોની માગ્યું તને, પોની પોની ના આલીને ભૂઈ દોડી દીધું.
હા, દાદાગીરી કરતો.
આવું થાય તમારા અહીં? પોની લઈને પોની પાતા હું થાય માણસને? હા, ભૂલ થઈ ગઈ એટલે તારે જરૂર પડશે દિવસ તને કોઈ પાઈને તો તારા મું છે.
ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, સાચી વાત, ભૂલ થઈ ગઈ,
હા, માફી માંગવાની જોડે માફી માંગ, તારે માફી માંગવી પડશે. દાદુના ગામમાં તું આવ્યો છે આજે, ઉત્તર બાઈક ઉપરથી માફી માંગવાની. હા, અને આજ પછી હું આવું કોઈ નાંગાતી નહીં કરું એવું તું બોલ તારા મોઢે.
ભૂલ થઈ ગઈ મારી. હા, કોઈ ના વાત નહીં કરું. બધું પાણી જેની જરૂર હે, ખાવાનું હે, ખાવાનું આપે, બધું પૂરું કરે.
બધાને પોની જેની જરૂર હશે પોની ભાઈ, જમવાનું છે જમવાનું, ખાવાનું બધું હું પૂરું કરે. હા, અને મને માફ કરો, મને જવા દો આટલી વખત.
મને માફ કરી દે.
અને આજ પછી દાદુના ગામમાં આવવું હોય તો દાદુની પરમિશન લઈને તારા ગામ.
હા, હાલ મને જવા દો.
હા, નીકળ હવે, વાત કરવી નહીં હવે, બરોબર?
ચાવી આપો, ચાવી આપો મને.
ચાવી આપો તે લે, આજ પછી દેખાવો ના જોવું ગમો તો દાદુના.
હા હા.
અને તું તું છે ને કામ ધંધો કરી જા. હા, બરોબર. આવા મેન્યુ કાગળ બેને ફેર આવે નહીં. એ જોવું છે, ખાવા પીવાનું આપણે જાતે પૂરું કરવા તારે કોમું તું આવી શકે છે, બરોબર? આ રીતના મેન્યુ કાગળ બેને આપણું પોષણ પૂરું થાય નહીં, બરોબર? એટલે તું કાલથી મારા વાડી આવી જજે, બરોબર?
હા
ગોમમાં ગમે તેને પૂછજે આપણું નામ, દાદુબાના ખેતરમાં જવું છે, તને બતાવી દેશે.
હા, સારું સારું છે.
હો, ચિંતા ના કરતો. જય માતાજી.
જય માતાજી.